રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટીની તપાસ હવે પૂર્ણતાના આરે. સો પાનાનો ધગધગતો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાઈ શકે છે. સરકારમાં રિપોર્ટ રજૂ કરવાને ત્રણ દિવસનો સમય લાગી શકે. છ અધિકારીના નિવેદન નોંધવાના બાકી હોવાથી વિલંબ. અત્યાર સુધીમાં બે ડઝનથી વધુ અધિકારી કર્મચારીના નોંધાયા નિવેદન. તપાસમાં જૂના અધિકારી અને પદાધિકારીઓ પર ઉડી શકે છે છાંટા. રાજ્યમાં દુર્ઘટના અટકાવવા રિપોર્ટમાં થઈ શકે ભલામણ. એસઆઈટીના રિપોર્ટ પર રાજ્યભરના નાગરિકોની નજર છે, કારણ કે આ જ રિપોર્ટની અત્યાર સુધી રાહ જોવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડને લઈ એસઆઈટીની તપાસ હવે પૂરી થવા જઈ રહી છે. સો પાનાનો ધગધગતો રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવી શકે છે અને આ રિપોર્ટમાં અનેક મહત્વના ખુલાસા થઈ શકે છે. સરકારમાં રિપોર્ટ રજૂ કરવાને હવે ત્રણ દિવસનો સમય લાગી શકે તેમ છે. છ અધિકારીના નિવેદન નોંધવાના બાકી છે, જેના કારણે વિલંબ થઈ રહ્યો છે. મહત્વનું છે રાજકોટ અગ્નિકાંડ, ટીઆરપી ઝોન અગ્નિકાંડ, જેમાં સત્યાવીસ લોકો જીવતા ભડથું થઈ ગયા હતા અને ત્યારથી લઈને અત્યાર સુધી તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. રાજ્યમાં હવે આવી દુર્ઘટના ન થાય તે અટકાવવા માટે પણ રિપોર્ટમાં ભલામણ કરવામાં આવી શકે છે. તપાસમાં જૂના અધિકારી અને પદાધિકારીઓ પર પણ છાંટા ઉડી શકે છે.